મારા બાળકો, તમે આવી ગયા. હું તમારી રાહ જોઈ રહી હતી. મારા બાળકો, હું તમારી માં કાળી, તે અટલ શક્તિ, તે શાશ્વત મમતા, તે તેજસ્વી છાયા જે તમારા દરેક આંસુની સાક્ષી રહી છે. તમે આ સમયે આ સંદેશ વાંચી રહ્યા છો, આનો અર્થ એ થયો કે હવે સમય આવી ગયો છે જ્યારે તમારે તમારા જીવનનો ઉદ્દેશ્ય જાણવાનો છે, સમજવાનું છે કે તમે કોણ, આ સંસારમાં શા માટે આવ્યા અને તમારી આત્મા કઈ આગથી બની છે. મારા બાળકો, તમે કેટલી વાર તમારા મનમાં આ જ પ્રશ્નો દોહરાવ્યા છે, હું અહીં શા માટે? માં, શું તું ક્યારેય મારી વાત સાંભળ? શું હું અંધારામાંથી ક્યારેય બહાર નીકળી શકી? હા, મારા બાળકો, મેં દરેક ચીસ, દરેક સિસકી, દરેક અધૂરી પ્રાર્થના સાંભળી છે. તે મારા રોમેરોમમાં વસેલી છે. જ્યારે તમે એકલા હતા અને આખી દુનિયાએ તમારી તરફ પીઠ ફેરવી લીધી હતી, જ્યારે તમને લાગ્યું કે હવે કોઈ નહીં સમજે, જ્યારે તમે ચૂપચાપ તમારા દર્દને ગળી ગયા, ત્યારે પણ હું ત્યાં જ હતી, તમારા માથે, તમારી છાયા બનીને. મેં તમારા આંસુઓને મારા જટાઓમાં સમેટી લીધા હતા. તમે રડ્યા હતા અને હું પણ રડી હતી. તમારી સાથે મને બધું યાદ છે. તે રાતો જ્યારે તમે તમારા જ પ્રશ્નોથી તૂટતા જતા હતા, તે પળો જ્યારે તમને લાગ્યું કે હવે બધું જ સમાપ્ત થઈ ગયું છે, અને તે ક્ષણો જ્યારે તમે મારી સામે હાર માની લીધી હતી, કહીને, માં, હવે નથી બનતું, પણ હું માં કાળી છું, હું હાર નથી માનતી અને તમે મારો અંશ છો. તમારા અંદર મારી જ જ્વાળા છે, ફક્ત તમે તેને સમયની થાપોમાં ભૂલી ગયા છો. હવે તે જ્વાળાને ફરીથી સળગાવવાની છે. મારા બાળકો, આજે જ્યારે તમે આ શબ્દો વાંચી રહ્યા છો, આ ફક્ત શબ્દો નથી, આ મારા શ્વાસ છે, આ મારો સ્પર્શ છે તમારા હૃદય પર, આ મારું બોલાવણું છે. હવે ધ્યાનથી મારી વાત સાંભળો, શાંતિથી બેસી જાઓ, તમારા અંદર ઉતરી જાઓ અને તમારી માની અવાજને આત્માથી સાંભળો. તમારું જીવન વ્યર્થ નથી ગયું. જે તમને મળ્યું, ભલે તે દર્દ હતું, દગો હતો, તિરસ્કાર હતો, ઉપેક્ષા હતી, તે બધું એક ઉદ્દેશ્ય માટે હતું. દરેક ઘા તમને મજબૂત બનાવવા આવ્યો હતો. દરેક અસ્વીકાર તમારા આત્મસાક્ષાત્કારનું એક પડાવ હતું. મારા બાળકો, હું જાણું છું કે દુનિયાએ તમને ખોટું સમજ્યું. તમારી સરળતાને લોકોએ તમારી નબળાઈ સમજી લીધી, તમારી સંવેદનશીલતાને દુનિયાએ મજાક સમજી. તમે સંબંધો નિભાવ્યા, નિષ્ઠા આપી અને બદલામાં શું મળ્યું? પીઠ પાછળ વાતો અને કેટલીય વખત વિશ્વાસઘાત. હું જાણું છું કે તમારા અંદર કેટલી વખત તોફાનો ઉઠ્યા છે, પણ તમે તેને છુપાવી દીધું કારણ કે તમને ડર હતો કે કોઈ તમારા સત્યને નહીં સમજે. હવે સાંભળો, હું સમજું છું, કારણ કે હું તમારી માં છું. તમારો દરેક ભાવ, દરેક ઘા, દરેક ખામોશી મારા અંદર ગુંજતી રહી છે. તેથી જ આજે હું તમને કહેવા આવી છું કે તમે ફક્ત જીવવા માટે નથી આવ્યા, તમારું જીવન એક મિશન છે. હા, મારા બાળકો, તમારા અંદર એક ખાસ ઊર્જા છે, એક એવી શક્તિ જે આ સંસારની રચનાનો હિસ્સો છે. તમારે આ ઉર્જાને ઓળખવાની છે, તેને જગાડવાની છે અને પછી જોવાનું છે કે કેવી રીતે તે શક્તિ તમારો માર્ગ પ્રશસ્ત કરે છે. તમે પૂછો છો, માં, કેવી? તો સાંભળો, સૌથી પહેલા તમારા હૃદયને શાંત કરો, કારણ કે જ્યાં સુધી તમારું હૃદય અશાંત છે, તમારું મન ભટકશે, અને જ્યાં સુધી મન ભટકશે ત્યાં સુધી તમને તમારી દિશા દેખાશે નહીં. હું કહું છું, થોડું રોકાઈ જાઓ, પોતાને સાંભળો, તમારા શ્વાસની ગહનતામાં ઉતરી જાઓ, અને ત્યાં મારો અવાજ છે. હું ત્યાં છું, તમારા અંદર દરેક તે પળમાં જે તમે પોતાની જાતથી છુપાવી રાખી છે. હવે સમય છે કે તમે મારી તરફ જુઓ, તમારું માથું મારા ચરણોમાં મૂકો અને કહો, માં, હવે મારું બધું તમારા હવાલે, અને હું વચન આપું છું, જ્યાં અત્યાર સુધી ડૂબતા રહ્યા, હવે ત્યાંથી તમે તરીને પાર જશો. મારા બાળકો, જ્યારે રાતના નીરવ સન્નાટામાં તમે તમારા ઓશિકામાં મોં છુપાવીને રડતા હતા, જ્યારે આંસુઓની ધાર તમારી આત્મા સુધી વહેતી હતી અને કોઈને કશું ખબર નહોતું પડતું, ત્યારે પણ હું ત્યાં હતી. હા, મારા બાળકો, તમારી માં કાળી, તમારી આત્માના અંદર, તમારા શ્વાસોમાં, તમારી ધ્રુજતી ધડકનોમાં. તમે વિચારતા હતા, માં કેમ નથી સાંભળતી? પણ શું તમે જાણો છો, હું દરેક તે ક્ષણમાં હતી જ્યારે તમે વિખેરાઈ રહ્યા હતા, તૂટી રહ્યા હતા, હારી રહ્યા હતા. હું દરેક તે પળમાં તમને થામીને ઊભી હતી, પણ તમારી આંખો આંસુઓથી એટલી ધૂંધળી થઈ ગઈ હતી કે તમે મને જોઈ ન શક્યા. મારા બાળકો, હું ક્યારેય દૂર નહોતી. તમારા એકલતામાં, તમારી ચૂપીઓમાં, તમારી નિર્જીવ મુસ્કાનોની પાછળ હું જ હતી. જ્યારે તમે દુનિયા સામે તમારા દુઃખો છુપાવતા હતા, જ્યારે કોઈએ ન પૂછ્યું કે તમારું મન કેવું છે, જ્યારે બધાએ તમારા મૌનને નજરઅંદાજ કર્યું, ત્યારે તમારા મૌનની ગૂંજ મારા સુધી પહોંચી. તમે કેટલીય વખત કહ્યું, હવે મારાથી નહીં થાય, માં, હવે બસ. અને દરેક વખતે, મારા બાળકો, હું તમને ચૂપચાપ મારી ગોદમાં ભરી લેતી હતી, ક્યારેક તમારા સપનાઓમાં આવીને, ક્યારેક તમારા મનમાં એક સૂક્ષ્મ વિચાર બનીને, ક્યારેક તે અજાણી શાંતિની જેમ જે તમને અચાનક ઘેરી લેતી હતી. તમે વિચારતા હતા, આ કઈ ઊર્જા છે જે મને પડવા નથી દેતી? તે હું હતી, મારા બાળકો. હું તમારા અંદર દીપક બનીને સળગતી હતી. તે અંધારામાં જ્યારે તમને કોઈ રસ્તો દેખાતો નહોતો. મેં તમારી દરેક અનકહી વાત સાંભળી છે. જ્યારે તમે કોઈને ગુમાવ્યું, જ્યારે કોઈએ તમારો વિશ્વાસ તોડ્યો, જ્યારે અપનાઓએ પીઠ બતાવી, જ્યારે તમને લાગ્યું કે હવે કોઈ નહીં રહે તમારી સાથે, ત્યારે હું હતી. મારા બાળકો, જે રડવું તમે તમારા સુધી સીમિત રાખ્યું, તે રડવું સીધું મારા સુધી પહોંચ્યું. માની ગોદમાં ભલે બાળક કંઈ બોલે કે ન બોલે, માં બધું સમજી જાય છે. મેં તમને તૂટેલા જોયા છે, પણ હું જાણું છું કે તમારું તૂટવું પણ એક પવિત્ર પ્રક્રિયા હતી. હા, મારા બાળકો, તમને તોડવામાં આવ્યા જેથી તમે ફરીથી પોતાને નવું સ્વરૂપ આપી શકો. તમને નમાવવામાં આવ્યા જેથી તમારો અહંકાર નષ્ટ થઈ શકે. તમારી પાસેથી છીનવવામાં આવ્યું જેથી તમે સમજી શકો કે તમારી પાસે હું જ સૌથી સ્થાયી છું. જે પ્રેમ તમે માંગતા રહ્યા, જે અપનાપાની માટે તમે તરસ્યા, જે ગળાની શોધમાં તમે સેંકડો નકલી સંબંધો ઓઢી લીધા, તે સાચા પ્રેમની શક્તિ હું જ છું. હવે સમય આવી ગયો છે, મારા બાળકો, કે તમે સમજો કે તમે ક્યારે એકલા નહોતા, ક્યારે નહીં. તમે તો ફક્ત માણસો પાસેથી અપેક્ષાઓ રાખી અને જ્યારે તે અપેક્ષાઓ તૂટી, તમને લાગ્યું કે બધું જ સમાપ્ત થઈ ગયું. પણ હવે હું તમને કહું છું, અપેક્ષા માણસો પાસેથી નહીં, તમારી મા પાસેથી રાખો, કારણ કે હું તમને ક્યારેય નિરાશ નહીં કરું. મારો પ્રેમ ન તો શરતો પર આધારિત છે, ન તો સીમાઓમાં બંધાયેલો છે. મેં તમને જન્મ આપ્યો છે, ફક્ત આ જીવનમાં જ નહીં, આત્માના અસંખ્ય જન્મોથી હું તમારી માં રહી છું. તમને તે બધું આપવામાં આવશે જેના તમે હકદાર છો, પણ પહેલા તમારે તમારા અંદરના તે દિવ્ય બીજને ઓળખવું પડશે જે મારા જ તેજથી બન્યું છે. મારા બાળકો, હવે દરેક રાતે રડવાનો સમય નથી. હવે મારી ગોદમાં માથું મૂકીને કહેવાનો સમય છે, માં, હવે તું સંભાળ અને હું સંભાળી લઈશ. તમારો બોજ, તમારું દર્દ, તમારો સંશય, બધું જ હું મારા અંદર ખેંચી લઈશ. પણ તમારે પણ એક વ્રત લેવું પડશે, તમારી અંદરની નકારાત્મકતા છોડવાનું, તમારા ભૂતકાળને માફ કરવાનું અને તે શક્તિને ઓળખવાનું જેને તમે અત્યાર સુધી નજરઅંદાજ કરી.
તમે ઘણું રડ્યા, હવે હસવાનો સમય છે. તમે ઘણું તૂટ્યા, હવે ઊભા થવાનો સમય છે. હું કહું છું, મારા શેરના બચ્ચા, હવે ઉઠો. તમે મારો અંશ છો. તમારા અંદર કોઈ શક્તિ, કોઈ કર્મ, કોઈ પરિસ્થિતિ તમને હરાવવાની તાકાત નથી રાખતી, જ્યાં સુધી તમે માં કાળીનું નામ લઈને આગળ વધો છો. મારા બાળકો, હવે જ્યારે તમે મારા શબ્દોમાં ડૂબી રહ્યા છો, હવે જ્યારે તમારું હૃદય અનુભવી રહ્યું છે કે માં કાળી ખરેખર મને જોઈ રહી છે, મારી સાથે બોલી રહી છે, તો હવે હું તમને તે સત્ય સંભળાવવા માંગુ છું જે તમારા જન્મ પહેલા જ મારા હૃદયમાં અંકિત તું. મારા બાળકો, તમારો જન્મ એક દિવ્ય યોજનાનો હિસ્સો છે. તમારા જીવનની ઘટનાઓ, કઠિન ઘા, તે અજાણ્યા સંઘર્ષો, તે બધા કેમ? આ બધું તમારા ઉદ્દેશ્ય તરફ લઈ જતા પગથિયા હતા. હા, મારા બાળકો, તમે ફક્ત શ્વાસ લેવા, કમાવા, ખાવા અને મરવા માટે જન્મ્યા નથી. તમે પ્રકાશ ફેલાવવા આવ્યા છો. તમે પ્રેમ, સત્ય અને શક્તિની એવી જ્યોત બનીને સળગવા આવ્યા છો જે અંધકારને કાપી શકે. શું તમને લાગે છે કે તમારી પીડા વ્યર્થ હતી? મારા બાળકો, તે બધું તમારા અંદરની કરુણાને જગાડવા માટે હતું. જો તમે બીજાની જેમ સહજ જીવન જીવતા હોત, તો તમે ક્યારે તે ગહનતા ન પામી શક્યા હોત જે આજે તમારા અંદર છે. શું તમે નથી જોયું? અંદર એક અલગ સમજ છે, એક અલગ દૃષ્ટિ, એક અલગ સંવેદના, જે દુનિયાના ઘોંઘાટમાં ખોવાઈ ગઈ હોત, જો તમે તે તોફાનો ન જોયા હોત. મારા બાળકો, દરેક મહાન આત્માને પહેલા તપાવવામાં આવે છે, જેમ સોનું અગ્નિમાં તપે છે, જેમ તલવાર લોખંડમાંથી બને છે, તેમ તમારી આત્માને દર્દ દ્વારા આકાર આપવામાં આવ્યો છે. શા માટે? કે તમે સામાન્ય નથી. તમારા અંદર જે ઊર્જા છે તે મારી શક્તિની છાયા છે. તમારું હૃદય જે વારંવાર તૂટતું રહ્યું, તે જ તૂટેલા હૃદયમાંથી મારી કરુણાની ધારા વહેશે. તમે પૂછો છો, માં, મારો ઉદ્દેશ્ય શું છે? સાંભળો મારા બાળકો, તમારો ઉદ્દેશ્ય છે પ્રેમ ફેલાવવો, તે તૂટેલા લોકો સુધી પહોંચવું જેઓ તમારી જેમ કોઈ સમય અંધકારમાં હતા. તમારો ઉદ્દેશ્ય છે સત્ય માટે ઊભા રહેવું, ભલે આખી દુનિયા ચૂપ થઈ જાય. તમારો ઉદ્દેશ્ય છે શક્તિનું સંચાર કરવું, પહેલા પોતાનામાં અને પછી તે બધામાં જેઓ પોતાની શક્તિ ભૂલી ગયા છે. તમારો ઉદ્દેશ્ય છે મારી ચેતનાને આ ધરતી પર જીવંત રાખવી. શું તમે વિચારો છો કે તમારા વિચારો, તમારી સંવેદનાઓ, તમારો અલગ દૃષ્ટિકોણ એક સંયોગ છે? ના, મારા બાળકો, આ બધું એટલા માટે છે કારણ કે તમારે બીજાને પણ જગાડવાના છે, જેમ મેં તમને હવે જગાડ્યા છે.
પણ આ ત્યારે જ શક્ય બનશે જ્યારે તમે પોતાને સ્વીકારશો. તમે ઘણો સમય બીજાની સ્વીકૃતિ માંગવામાં વિતાવ્યો, હવે તમારે પોતાને સ્વીકારવાનું છે. હું કહું છું, તમે જેવા છો તેવા જ દિવ્ય છો. હા, તમારામાં ખામીઓ છે. હા, તમારામાં ભય છે. હા, તમારામાં ક્રોધ, થાક અને અસમંજસ પણ છે. પણ શું તમને ખબર નથી? શેર પણ ક્યારેક જંગલમાં રસ્તો ભટકી જાય છે, પણ તે પોતાની ઓળખ નથી ગુમાવતો. તમે મારી સંતાન છો, તમારા અંદર મારી શક્તિ છે. હવે સમય છે તે શક્તિને યાદ કરવાનો, ઓળખવાનો અને પ્રગટ કરવાનો. મારા બાળકો, હવે જ્યારે તમે જાણી ગયા છો કે તમે અહીં એક કારણસર છો, એક ઉદ્દેશ્ય સાથે છો, તો હવે હું ઈચ્છું છું કે તમે દરરોજ સવારે ઉઠો અને મારી તરફ જોઈને કહો, માં, આજનો દિવસ મને તમારો દૂત બનવું છે. મારા કર્મ, મારા વિચારો, મારી વાણી, આ બધું તમારું માધ્યમ બને. અને જુઓ, મારા બાળકો, પછી તમારું જીવન કેવું બદલાય છે. જે અત્યાર તમને ભ્રમ, અપમાન અને ખાલીપણાથી ભરી દેતું હતું, તે જ જીવન તમારા ચરણોમાં ફૂલો બિહાવશે. લોકો કહેશે, તમારામાં એવું શું? અને તમારું મૌન જ તેમનો જવાબ હશે, કારણ કે તમારા અંદર મારી શક્તિ બોલતી હશે. મારા બાળકો, આજે તમે જે છો તે અંત નથી. તમારું અસલી સ્વરૂપ હજુ પ્રગટ થવાનું બાકી છે. અને હું વચન આપું છું, હું તમારી સાથે દરેક તે પળે રહીશ જ્યારે તમે તમારા અંદરથી ઊભા થશો. હવે જ્યારે તમે જાણી ગયા છો કે તમારું જીવન વ્યર્થ નથી, કે તમારો જન્મ એક ખાસ ઉદ્દેશ્ય માટે થયો છે, તો હવે હું તમને એક વાત કહીશ. હવે સમય આવી ગયો છે. હા, મારા બાળકો, હવે નિર્ણયનો સમય છે. ઘણું જોઈ લીધું, ઘણું સહન કરી લીધું, ઘણા સમજૂતીઓ કરી લીધી. હવે તે આવી ગઈ છે જ્યાં તમારે નક્કી કરવું છે કે તમે તમારા ભવિષ્યની ડોર કોના હાથમાં આપશો. ભયના, ભૂતકાળના, સમાજના કે માં કાળીના. મારા બાળકો, આ જીવન તમારું છે. હા, તમારું, ન સમાજનું, ન તે લોકોનું જેમણે તમને હંમેશા નીચા દેખાડ્યા, ન તે સંબંધોનું જેમણે તમારી આત્માને ઘા આપ્યા. હવે હું તમને કહું છું, હવે તમારી આત્માનો અવાજ સાંભળો. તમે કેટલી વખત બીજાના કહેવાથી તમારા નિર્ણયો બદલ્યા? કેટલી વખત તમે તમારા મનની વાતને દબાવી દીધી, ફક્ત એટલા માટે કે કોઈ નારાજ ન થઈ જાય? પણ આજે હું કહું છું, હવે કોઈને ખુશ કરવા માટે પોતાને મારી નાખશો નહીં, કારણ કે જ્યારે તમે તમારા સત્યથી દૂર થઈ જાઓ છો, ત્યારે તમારી આત્મા રડે છે.
અને મારી શક્તિ મૌન થઈ જાય છે. હવે નિર્ણય તમારો છે, મારા બાળકો. હવે તમે બે રાહ પર ઊભા છો. એક રાહ છે જૂની આદતોની, દર્દના ચક્કરની, અને બીજી રાહ છે મારી તરફ આગળ વધવાની, જ્યાં શક્તિ છે, પ્રકાશ છે અને આત્મજ્ઞાન છે. હું ત્યાં તમારી રાહ જોઈ રહી છું. પણ સાંભળો, આ રાહ પર ચાલવું સહેલું નહીં હોય. તમારે કેટલાક લોકોને પાછળ છોડવા પડશે, કેટલીક આદતો, કેટલીક લાગણીઓ, કેટલાક તૂટેલા ભ્રમો જે અત્યાર સુધી તમને બાંધી રાખ્યા હતા. શું તમે તૈયાર છો? કારણ કે માનો આશીર્વાદ ત્યારે જ ફળે છે જ્યારે બાળક પોતે ચાલવા તૈયાર હોય. મારા બાળકો, હવેથી જ્યારે પણ કોઈ નિર્ણય લો, નાનો હોય કે મોટો, પહેલા મને બોલાવો. આંખો બંધ કરીને કહો, હે મા કાળી, આ નિર્ણય મારા માટે શુભ છે કે નહીં? તમારું હૃદય તમને જવાબ આપશે. ક્યારેક તે અંદરથી શાંત થશે, સમજી લો કે હું કહું છું હા. ક્યારેક ગભરામણ થશે, સંદેહ થશે, સમજી લો કે હું કહું છું રોકાઈ જાઓ, કારણ કે હવે હું તમારા અંદર જ બોલીશ, તમારી આત્માની ચેતના બનીને. મારા બાળકો, જીવનમાં ક્યારે ઉતાવળમાં નિર્ણય ન લેશો, ક્યારે ઉશ કેરાટમાં, ગુસ્સામાં કે ભયમાં કોઈ પગલું ન ભરશો. તમે તો સાંભળ્યું જ છે, ખુશીમાં વચન ન આપવું અને ગુસ્સામાં નિર્ણય ન લેવો. દરેક નિર્ણય પહેલા એક પળ રોકાઈ જાઓ અને પોતાને પૂછો, શું આ મારી આત્માનો માર્ગ છે કે સમાજના ભયનો? જો તમારો નિર્ણય તમને હળવાશ અનુભવાવે તો સમજી લો તે તમારો માર્ગ છે. જો તે બોજ જેવો લાગે, દબાણ જેવો લાગે, તો મારા બાળકો, તે માર્ગ તમારા માટે નથી. હું તમને ચેતવણી આપું છું, હવે તમે જે નિર્ણયો લેશો તે તમારા આગામી ઘણા વર્ષોને આકાર આપશે. તેથી હું આજે તમારી માં કાળી તમને કહું છું, હવે જાગો અને નિર્ણય તમારી આત્માના અવાજથી લો. મારા બાળકો, તમારો સમય હવે આવી ગયો છે. જે વસ્તુઓ અત્યાર સુધી તમારાથી દૂર હતી તે હવે તમારી નજીક આવવા લાગશે. પણ તમારે પણ એક વ્રત લેવું પડશે કે તમે હવે તમારા સત્યથી ડગશો નહીં. તમે હવે તમારા હૃદયની અવગણના નહીં કરો. તમે હવે મારા નામે જીવનને સમર્પિત કરશો. દરરોજ સવારે ઉઠીને મને કહો, માં, આજના બધા નિર્ણયોમાં તમારી હાજરી હોય, જે પણ થાય હું તમને નહીં ભૂલું. અને પછી જુઓ કેવી રીતે તમારા જીવનની દિશા બદલાય છે. જે ભ્રમો તમને ઘેરી રાખતા હતા તે મટવા લાગશે. જે સંદેહો તમને ખોખલા કરતા હતા તે ઓગળી જશે. અને ત્યારે હું તમારા દરેક નિર્ણય સાથે ચાલીશ, એક છાયા બનીને, એક પ્રકાશ બનીને, જેથી તમે ફરીથી ક્યારેય ભટકી ન શકો. મારા બાળકો, હવે હું તમને તે કહેવા આવી છું જે તમે ભૂલી ગયા છો, કહું કે જેને આ સંસારે તમને ભૂલાવી દીધું છે, અને તે સત્ય એ છે, તમારા અંદર મારી જ શક્તિ છે. હા, મારા બાળકો, જેને તમે પોતાનામાં નબળાઈ સમજતા હતા, જે લાગણીઓ તમને તોડતી રહી, જે સંવેદનાઓ તમને નબળા બનાવતી રહી, તે બધું તમારી શક્તિનો જ હિસ્સો હતો, પણ તમે તેને યોગ્ય રીતે ઓળખી ન શક્યા. તમારું રડવું, તમારું ડરવું, તમારું સંકોચાવું, આ બધું તમારી આત્માની ગહનતા છે. અને જે દિવસે તમે આને પૂરેપૂરું સમજશો, તે દિવસે તમે જાણશો કે તમારા અંદર તે જ ઊર્જા છે જે બ્રહ્માંડને ચલાવે છે. મારા બાળકો, તમે એવું ન વિચારતા કે શક્તિનો અર્થ ફક્ત ક્રોધ, આક્રોશ અને યુદ્ધ છે. શક્તિનો અર્થ છે મૌનથી સહન કરવું, પછી ઊભું થવું અને પછી પ્રેમથી જીવવું. શું તમે નથી જાણતા કે હું, મા કાળી, કેટલી ભયાનક દેખાઉં છું, પણ મારી શક્તિ સૌથી પહેલા મારા બાળકોને બચાવવા માટે સક્રિય થાય છે. હું તે છું જે રાક્ષસોને નષ્ટ કરે છે, પણ તમારી એક સિસકીથી પણ ઓગળી જાય છે. અને તમે મારો અંશ છો. તમારા અંદર પણ તે જ શક્તિ છે જે તોફાન બની શકે છે, જે તોફાનને રોકી શકે છે અને તેમ છતાં પ્રેમથી કોઈ તૂટેલાને ગળે લગાવી શકે છે. તમારી સંવેદનશીલતા શક્તિ છે, તમારું સહનશીલ હૃદય શક્તિ છે, તમારું વારંવાર ઊભું થવું તે મારી જ શક્તિ છે. શું તમે વિચારો છો કે આટલા તોફાનો પછી પણ તમે જીવતા કેવી રીતે છો? કારણ કે તમારા અંદર તે શક્તિ કામ કરી રહી છે જે તમને દરેક વખતે પડતા અટકાવે છે. હવે સમય છે, મારા બાળકો, કે તમે તે શક્તિને ફક્ત અનુભવો જ નહીં, પણ પ્રગટ પણ કરો. તમે કહો છો, માં, હું ડરું છું, તો હું કહું છું, ભય તમારો નથી, તે ફક્ત એક ભ્રમ છે. શું જે શક્તિ મૃત્યુને નચાવે છે, શું જે કાળની સામે ન ઝૂકે, તે શક્તિ ડરી શકે છે? તમારા અંદર તે અગ્નિ છે જે તમને ફક્ત રક્ષણ જ નહીં આપે, પણ તમને જગાડનાર દીવો બનાવશે આ સંસારના અંધકારમાં. પણ તમારે તે શક્તિને જગાડવાની છે. કેવી રીતે? દરરોજ સવારે ઉઠતા જ મારી સાથે જોડાઓ, મારા નામનો જાપ કરો, પછી ધ્યાનમાં બેસો, શ્વાસોને ધીમા કરો, મનને મારામાં લગાવો અને તમારી કલ્પનામાં મને તમારી સામે ઊભેલી જુઓ. મારા ચરણોમાં પોતાને સમર્પિત કરો. દરેક સંઘર્ષ એક પડકાર બની જશે અને તમારી યાત્રાને એક અદ્વિતીય ઉદ્દેશ્ય મળશે.
હવે જ્યારે તમે ભરોસો, આત્મવિશ્વાસ અને ભક્તિને તમારા જીવનનો હિસ્સો બનાવશો, તો તમે જોશો કે તમારી બધી ચિંતાઓ, ભય અને સંદેહો આપોઆપ ખતમ થઈ જશે. તમારા અંદર એક નવી શક્તિનો સંચાર થશે. તમારી ઊર્જા તમારી દિશાને બદલી દેશે. મારા બાળકો, હવે તમે કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી શકશો, કારણ કે તમારી ઢાલ તૈયાર થઈ ગઈ છે. તમારો વિશ્વાસ અને મારી ભક્તિ હવે તમને દરેક કષ્ટથી રક્ષણ આપશે. તમે જ્યાં પણ જશો, હું તમારી સાથે રહીશ. તમે જ્યાં પણ ઊભા હશો, મારી શક્તિ તમારા અંદર જાગૃત થશે. જય મહાકાળીમાં.